નમસ્તે મિત્રો, મારી YouTube channel Socio-legal Advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે નાગરોની પરંપરા બેઠા ગરબા ઉપરના વિડીયોઝના આઠથી નવ પાર્ટ કર્યા. આજે હવન અષ્ટમી અને દિવસે એનો છેલ્લો પાર્ટ આપણે જોઈએ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને હવન અષ્ટમી. આજે મિત્રો અમારા ગરબાની પૂર્ણાહુતિ હોય છે. હવન થઈ જાય પછી આમેય માતાજી માંથી આપણને એમ લાગે કે જાણે ઉર્જા કે જાણે તેજ થોડું સીમિત થઈ ગયું છે. હવનાષ્ટમીના ગરબાની પણ એક પ્રથા છે, એક પરંપરા છે, એક સિક્વન્સ કે એક રીત છે. અંબા આવો ને મારે આંગણે, આજે આઠમની છે રાતડી, નવલ ધવલ નોરતાની વાતડી, આજે આઠમની છે રાતડી. ત્યાંથી શરૂ થતાં ગરબા મુજરાથી પૂર્ણ થાય છે. વચ્ચે પણ આઠમના જ ગરબા આવે છે. આઠમની રાતે અંબા ગરબે રમવા જાય રે, બહુચરવાળના આંગણામાં આનંદ મંગળ થાય. આઠમની રાતે માએ અમૃત વરસાવ્યા, પ્રેમી બાલુડાને પ્રેમે ભીંજાવ્યા. એટલે કે આમ અષ્ટમીના હોમ હવન વગેરે ના પેલા સાથે પૂર્ણાહુતિ થાય છે. નાગરવાડામાં જેને ત્યાં જાગ મંડાતા હોય કે રાંદલ તેડા ત્યાં હોય ત્યાં આજે આખી રાત નૈવેદ્યની રસોઈ થાય છે નવેણમાં, અપરસમાં, અને સવારમાં આઠ વાગ્યામાં બ્રાહ્મણો જમવા જાય છે. અમે ખૂબ આખી રાત રસોઈ કરી છે, પણ ખેર હવે તો હું નથી માનતી કે એ પરંપરા જળવાતી હોય. આપણે બેઠા ગરબાની વાત કરીએ છીએ. એટલે માં આમ ગરબો દશેરાએ વિદાય લે છે, પણ હવન થઈ જાય પછી આપણને એમ થાય કે જાણે માતાજીના મંદિરોમાંથી પણ એક કંઈક તત્વ વિદાય થયું હોય એવું આપણને રીતસર અનુભવાય છે. સારા દિવસો મિત્રો હંમેશા જલ્દીથી પસાર થઈ જાય છે અને આઠમના અમારા ગરબાની રંગત પણ જુદી હોય છે. આમ તો સ્થાનકના ગરબાની રંગત જ જુદી હોય છે. કોઈને ત્યાં સારા પ્રસંગે કે આમંત્રણથી ગરબા ગાવા જઈએ અને માતાજીના સ્થાનકમાં ગરબા ગવાય એમાં પણ ઘણો બધો ફેર પડી જતો હોય છે, કારણ કે સ્થાનકની પોતાની એક ઉર્જા હોય છે જે ગાનારામાં પણ આવતી હોય છે અને એ અનુભવાતું હોય છે. અને આ રીતે આઠમના ગરબાની હેલી પછી માના વિશ્રામનો ગરબો, ખમ્મા રાજેશ્વરી અંબા તમને, આપ સુવાડો આપ જગાડો આપ જીવાડો અમને, જાગતી જ્યોત જીવન જગમૈયા કોણ પોઢાડે અમનેથી જે આરતી ગાતા ભાવે ભીંજાતા આશીષ એ ચાહીએ, માઈ નગર મંગલ મહારાણી મંગલ કરો મંગલે. આ રીતે ખમ્મા રાજેશ્વરી એ ભૈરવીનો છેલ્લો ગરબો માને પોઢાડવાનો ગવાય છે. અને ત્યારબાદ આખી નવરાત્રિમાં થયેલ ભૂલચૂક અંગે જે મુજરો ગવાય છે, મુજરો માનજો મારો બાલા ત્રિપુરારી, જદુરામની રચના છે. અને આઠ દિવસના અનુષ્ઠાનમાં જે કંઈ ભૂલચૂક થઈ હોય એને માટે માની માફી મગાઈ છે. જેવો તેવો છું તમારો, મુજરો માનજો મારો બાલા ત્રિપુરારી. આ પછી દેવી અપરાધ ક્ષમા સ્તોત્ર, ક્વચિતપી કુમાતાનો કુપુત્રો જાયત ક્વચિતપી કુમાતા ન ભવતી કરી અને સ્થાનક છોડીએ ત્યારે ફરીથી બાર મહિનાની પ્રતીક્ષા થાય છે અને જલ્દી નવરાત્રિ પાછા આવે એવું થાય છે. લક્ષ ચોર્યાસી ભવનો રાસડો બસ આ પ્રતીક્ષા, મુજરો, ભૈરવી અને માના સાથમાં જ વીતી જાય એવી દરેકને શુભેચ્છાઓ સાથે આ બેઠા ગરબાની આજે આપણે અનુષ્ઠાન અહીંયાને સમજણ પૂરી કરીએ છીએ. આપને ગમ્યું હોય તો please like, share and subscribe it. અને આપ આમાં કંઈ પણ પુરવણી, સુધારો વધારો કરવા માગતા હોય તો આપ પણ આ મને મારા મોબાઈલ નંબર ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ ઉપર ફોન કરી શકો છો. એટલે અને આમ બ્રહ્માંડના રક્ષણ માટે જે મારક રૂપ ધારણ કરી અને પછી એને તાળીના પ્રહારથી એક તેજ નિર્મિત થાય છે. તાળી પાડતા પાડતા ગોળાકાર ચકરડું કરીને કે મંડળ બનાવીને દેવી તત્વને આહવાન કરનારા ભજન ગાવાથી દેવી પ્રત્યે ભાવ જાગૃત થાય છે અને એમાં સહાય મળે છે. ગરબો ગાતી વખતે જે ગોળાકાર ચક્કર ફરવામાં આવે છે એ ઘટનું પ્રતીક હોય છે અને વચ્ચે જે છે એ ગરબો પધરાવવામાં આવે છે કે જે દૈવી શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. અને આ રીતે અહીંયા માતાજીને આપણે નવરાત્રિનું અનુષ્ઠાન અને બેઠા ગરબાની સમજણ પૂરી કરીએ છીએ. મિત્રો, ફરી મળીશું આવા જ પ્રોજેક્ટમાં, ત્યાં સુધી રજા આપજો. આપના સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. આપ આ અંગે કંઈ પણ મારી સાથે શેર કરવા માગતા હો તો please share it. Thank you very much. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.